હેલો મિત્રો, આપણે યુટ્યુબનું પેમેન્ટ આવી ગયું છે મિત્રો. તો મારા સબસ્ક્રાઈબરોને નો ખૂબ ખૂબ અભિનંદન. આમ તો હું 2 વર્ષથી યુટ્યુબનું પેમેન્ટ લઉં છું, પણ આ વખતે કંઈક વધારે જ આવ્યું છે મિત્રો. આ જે 2026નો જાન્યુઆરી મહિનો જે ગયો તેમાં લગભગ $775 બન્યા હતા અને 775 રૂપિયા જે ડોલર છે તેમાં એક ડોલર 91 રૂપિયાનો હોય છે મિત્રો. તો તમે કન્વર્ટ કરી શકો છો જેટલા પૈસા આવે છે. અને આ વખતે હવે જે પેમેન્ટ વધ્યું છે તો એને કારણે આપણે પણ યુટ્યુબમાંથી જે પૈસા આવે છે તે પૈસાને ખેડૂતોને આપણે થોડા દાન કરવાના છીએ. અને દાન કેવી રીતે કરવાના છીએ એ પણ હું તમને કહી દઉં. જો ખેડૂતો છે તેને જ પૈસા મળશે. જે ખેડૂતોને આપણે ખાતર કે બિયારણની જરૂર હોય તો આપણે તેમને આપીશું, કારણ કે જે યુટ્યુબના પૈસા આવે છે એમાંથી બધાય તો હું વાપરવાનો નથી મિત્રો, માત્ર મારા ખર્ચા માટે, કારણ કે હું ખેડૂત છું અને ખેતી કરું છું. તમે જોઈ શકો તો મારી પાસે ટામેટી અત્યારે ચાલુ છે અને અહીંયા તો આપણે જે ખેતરમાં હું ફરું છું તેની અંદર ભીંડા વાયા છે. તો હું પણ ખેતી કરું છું મિત્રો, એટલે મારી પણ ઈચ્છા છે કે ખેડૂતોને ખાતર મળી રહે. તો 2000નું ખાતર આપણે તરફથી ખેડૂતોને મળશે. એની માટે ખેડૂતને કરવાનું રહેશે માત્ર ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને વીડિયો જોઈ તેને લાઈક કરવાનું છે મિત્રો. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરજો અને કમેન્ટ કરજો, જેથી ખબર પડે કે તમે ક્યાંથી જુઓ છો વીડિયો. અને જ્યાંથી પણ વીડિયો જોતા હોય તો તમારું ગામનું નામ લખજો, હું કોન્ટેક્ટ કરીશ અને જે ખેડૂત હશે તેને જરૂર હશે એ ખેડૂતને હું ખાતર પહોંચાડીશ. તો મિત્રો, આપણે મારો આ વીડિયો બનાવવાનો ધ્યેય એટલો જ છે કે ખેડૂતોને મદદ કરવાની. તો મિત્રો, આપણે એક નવી સ્કીમ ચાલુ કરી છે અને એ ખેડૂતો માટે જ છે અને ખેડૂતોને 2000નું ખાતર મારા તરફથી હું જાતે પહોંચાડીશ, કાં તો પછી 2000 રૂપિયા તેમનામાં ગૂગલ પે કરી દઈશ. તો આ બેમાંથી કોઈ બી એક વિકલ્પ છે આપણી જોડે. તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જે ખેડૂત ભાઈઓ હોય, સ્પેશિયલ ખેડૂત મિત્રો માટે જ છે. તો 2000નું ખાતર આપણા તરફથી મળશે. તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વીડિયો જોવાનું ભૂલતા નહીં. જો વીડિયો જોશો પૂરી અને લાઇક કરશો અને કમેન્ટ કરશો તો તમને 2000નું ખાતર ખેડૂતને હું પહોંચાડીશ, જાતે આવીને આપીશ, કાં તો પછી તમને 2000 રૂપિયા ગૂગલ પે પે કરી દઈશ. તો મિત્રો, વીડિયો શેર કરજો, લાઇક કરજો અને કમેન્ટ કરજો તમે કયા ગામના છો. કમેન્ટ કરશો તો મને ખબર પડશે અને એમની મદદ કરવાની પણ મને કોણ કયા ખેડૂતને મદદ કરવી તે પણ ખબર પડે. તો કમેન્ટ જરૂરથી કરજો. તમે જોઈ શકો છો અત્યારે ટામેટી આપણી છે, ચારે તરફ બોર્ડર મારી છે. અહીંયા ગાયોનો ત્રાસ છે મિત્રો, એના લીધે મેં બોર્ડર મારી છે. અને આ બાજુ ભીંડા આપણે જ વાયા છે, તમે જોઈ શકો છો આ ભીંડા છે. તો ફટાફટ કમેન્ટ કરજો. આપણે ખેડૂતોને 2000 રૂપિયાનું ખાતર આપીશું, કારણ કે કમેન્ટ કરજો તમે ખેડૂત છો અને ખેડૂત છો તો કયા ગામના છો. તો મળીએ નવા વિડીયોમાં. મારી વિડીયો જોતા રહેજો, જેથી તમને મદદ કરું એનું હું તમને એ વિડીયોમાં તમારું નામ પણ જણાવીશ અને કોને મદદ કરવાની છે એ પણ જણાવીશ. તો ફટાફટ કમેન્ટ કરો.